દત્તક ગામ પીપળાતામાં એક વૃક્ષ માં કે નામ, હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા કાર્યક્રમ યોજાયો. The Nadiad education society સંચાલિત સીબી પટેલ આર્ટ્સ કોલેજ નડિયાદના આચાર્ય શ્રી પ્રોફેસર ડોક્ટર મહેન્દ્રકુમાર દવે સાહેબની પ્રેરણાથી એક વૃક્ષ માં કે નામ કાર્યક્રમના સંદર્ભમાં રાષ્ટ્રીય સેવા યોજનાના દત્તક ગામ પીપળાતામાં વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું તથા રાષ્ટ્રીય પર્વ સ્વતંત્રતા દિવસના સંદર્ભમાં હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં સૌપ્રથમ પીપળાતા ગામના વીર શહીદ ગણપતસિંહ પરમારને નમન કરી રાષ્ટ્રીય સેવા યોજનાના પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર પ્રકાશભાઈ વિંછિયા તથા ડોક્ટર કલ્પનાબેન ત્રિવેદી સાથે એનસીસી સ્વયંસેવકોએ પીપળાતા ગામના નાગરિકોએ એક વૃક્ષ માં કે નામ કાર્યક્રમની સમજ આપી હતી અને તેઓના ઘરે વૃક્ષનું વાવેતર કરી આ વૃક્ષને દરરોજ જળ સિંચવાની તથા સાચવવાની જવાબદારી સોંપી હતી. આ સાથે હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા કાર્યક્રમના સંદર્ભમાં તિરંગાનું નિદર્શન કરાવી પંદરમી ઓગસ્ટના રોજ સ્વગૃહે તિરંગો લહેરાવી રાષ્ટ્રપર્વની ઉજવણી કરવા અનુરોધ કર્યો હતો. સરપંચ શ્રી આશીષભાઈ પરમાર તથા ગ્રામજનોએ એનસીસી યુનિટની આ કામગીરીને બિરદાવી હતી.